નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે પહોંચ્યા છીએ ગીરસોમનાથ જિલ્લાનું કોડીનાર તાલુકાનું છાછર ગામમાં. આજથી બે મહિના પહેલા G K Biotech Agriculture G K Chandan nursery Himmatnagar through ચંદનનું plantation કરવામાં આવ્યું હતું. અમારી સાથે છે ખેડૂતભાઈ, તો ખેડૂતભાઈનો પૂરેપૂરો પરિચય લેશું અને ચંદનમાં કેવો વિકાસ અને કેવો ગ્રોથ છે એ પ્રમાણે એમને પૂછીશું. સાહેબ નમસ્કાર, તમારો પરિચય આપો ને.
નમસ્કાર. રાઠોડ મોહનભાઈ પરસોત્તમભાઈ, ગામ સાસર,
તાલુકો, જિલ્લો,
તાલુકો કોડીનાર, જિલ્લો ગીરસોમનાથ,
ગીરસોમનાથ. ચંદનના પ્લાન્ટ તમે ક્યાંથી લાવેલા હતા?
હિંમતનગરથી.
હિંમતનગર. હિંમતનગર કોના ત્યાંથી લાયા હતા?
સંજયભાઈ થરુ.
સંજયભાઈના ત્યાંથી.
હા.
હા, તો આજથી કેટલા સમય પહેલા ચંદનનું વાવેતર તમે કરેલું હતું?
બે મહિના છે.
બે મહિના પૂરા થયા.
હા.
તો ત્યાંથી તમને ગમે ત્યારે તમે ફોન કરો છો તો ત્યાંથી તમને સલાહ સૂચન કેવી મળે છે?
હા હા, સલાહ સૂચન આપે છે, વિઝિટમાં આવી જાય છે એમ, ને ફોનમાં જવાબ આપે છે વ્યવસ્થિત.
કેટલા રોપાનું પ્લાન્ટેશન તમે કરેલું હતું?
ચારસો ને બત્રીસ.
ચારસો બત્રીસ રોપા. ચારસો બત્રીસ રોપામાં કેટલા રોપા આવા જે પ્રમાણે તમે તમારી બાજુમાં પ્લાન્ટ છે, કેટલા રોપા સેટ થયા અને કેટલા રોપા સુકાઈ ગયા?
રોપા આગળ સુકાણા ખાલી બે જ, બીજા તો બધા આગળ હારા જ છે.
બે જ રોપા. ચારસો બત્રીસ રોપામાંથી બે રોપા ખાલી ખરાબ થયા, સુકાઈ ગયા, બાકી ચારસો ત્રીસ રોપા સક્સેસ થઈ ગયા.
હા,
બરાબર. ખેડૂત મિત્રો, આખા ખેતરમાં તમે જોઈ શકો છો દરેક પ્લાન્ટ ફક્ત બે મહિનાનું રિઝલ્ટ છે. બે મહિનામાં દરેક પ્લાન્ટ જે પ્રમાણે વાવેતર કરેલું હતું એ પ્રમાણે સેટ થઈ ગયેલા છે. એના હોસ્ટ પ્લાન્ટની મેદી પણ દરેક પ્લાન્ટમાં સારી છે. અને બીજો જે વચ્ચેનો ભાગ જે ખુલ્લો રાખવામાં આવ્યો હતો એમાં પરંપરાગત ખેતી તરીકે અંદર ડુંગળીનું પણ વાવેતર કરવામાં આવ્યું છે. તો સારા રોપા, સાચું માર્ગદર્શન, જીકે બાયોટેક એગ્રીકલ્ચર્સ ચંદન ખેતી કરવા માટે અમારી નર્સરીનો કોન્ટેક્ટ કરો. ધન્યવાદ.